મઢેલી ગામમાં સરપંચે આપેલ રાજીનામાને રદ કરવાની ગ્રામ્યજનો દ્વારા માંગણી કરાઈ છે. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામ પંચાયતના સરપંચે સરપંચ પદ હોદ્દા ઉપરથી રાજીનામું આપતા ગ્રામજનો તાલુકા પંચાયત કચેરી ખાતે રાજીનામું રદ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચી રજૂઆત કરી હતી કે અમારું મઢેલી ગામ પાંત્રીસ વર્ષથી ગ્રામ પંચાયતમાં સમરસ ચૂંટણી થાય છે, જેથી અત્યાર સુધી અમારા ગામમાં પંચાયતમાં કોઈપણ જાતની ચૂંટણી પ્રક્રિયા થઈ નથી, એટલે અમે ગ્રામ પંચાયતના ચૂંટણી થાય એવું ઈચ્છતા નથી. અમારું ગામ એક એકતા ધરાવતું તેમજ ભાઈચારા ધરાવતું ગામ છે, જેથી અમારા ગામમાં અત્યાર સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી અને હાલના સરપંચે જે રાજીનામું આપ્યું છે તે સરપંચની અઢી વર્ષની સરપંચ પદની હોદ્દાની ફરજમાં અનેક વિકાસના કામો ગામમાં કરતા આવ્યા છે. લોકો તેઓની કામગીરીથી ખુશ છે, જેથી આ સરપંચથી અમારે કોઈપણ જાતનું મનદુખ નથી. જેથી આવા સરપંચની અમારા ગામને જરૂર છે, તો આ સરપંચનું રાજીનામું રદ કરો તેવી રજૂઆત સાથે તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી વિનંતી કરાઈ હતી. જો ચૂંટણી થશે તો ગામમાં વિખવાદ તેમજ એકતા તૂટશે, જેથી અમે ગ્રામ્યજનો ચૂંટણી ઈચ્છતા નથી. તો આવા લોકોમાં કટ તો આવા લોકોના દિલમાં વસેલા સરપંચનું રાજીનામું રદ કરશો જેવી રજૂઆત સાથે લોકોએ અપીલ કરી હતી. આ બાબતે વાઘોડિયા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીએ ટેલિફોનિક મીડિયા સાથે વાતચીત કરતા માહિતી આપી હતી કે મઢેલી ગામના સરપંચ ખુદ પોતે જાતે રાજી ખુશીથી પોતાનું સરપંચનું રાજીનામું આપેલ છે, જેથી એમનું સરપંચ પદનું રાજીનામું સ્વીકારી લેવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે ગ્રામ્યજનોએ આપેલી રજૂઆતોનું મૂલ્યાંકન કેટલું થશે તે આવનાર સમયમાં જોવા મળશે.
એક વસાવા સમાજમાંથી એક આવા ઉભરાઈને પ્રકાશભાઈ તરીકે આવેલા સરપંચ મઢેલી માટે બહુ સરાહનીય હતા કે જેમને બહુ સારા કામ કર્યા છે, કે જેમણે વર્ષોથી ચાલતા અમુક ફેક્ટરીઓના સારામાં સારા જે પાંત્રીસ લાખ રૂપિયા સુધીના જે આકારણીના વેરા લાવ્યા છે. પછી ગામમાં ટ્રેક્ટર મૂક્યું છે, સીસીટીવીની માંગણી થઈ છે, ગામમાં સાતની મોટરની ટ્યુબવેલ જે પાણી પહોંચાડતી નથી એ દસની મોટર કરી છે. એ વન નગરી નગર નવી નગરી કે જેની અંદર લોકો થૂકતા પણ નહોતા ત્યાં આજે બાગ જેવું સ્વર્ગ જેવું બનાવ્યું છે. એટલે ત્યાંના લોકોની પણ બહુ ખૂબ દુઃખની લાગણી છે કે ભાઈ આવા સરપંચ ગયા છે, અને અમે એ જ ઈચ્છે કરીએ કે ભાઈ આવા લાગણીવાળા સરપંચ પાછા આવે અને લોકોની પણ માંગણી છે. એટલે આજે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારીને આ આવેદનપત્ર આપવા આવ્યા છે. મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ. હા, અઢી વર્ષ અઢી વર્ષથી એ લોકપ્રિય નેતા થઈ ગયા છે અમારા ગામના, અને આવનાર અઢી અઢી વર્ષ જ બાકી હતા, કારણ કે અમારું ગામ સમરસ છે એટલે બેસી અને લોકો નિર્ણય લે છે, અને તેના લીધે આજે અમને દુઃખ થયું કે ભાઈ અઢી વર્ષ ટોટલ થયા ચાલીસ વર્ષથી સમરસ, અને આજે એમના અઢી વર્ષ પૂર્ણ ના કરવા દીધા એનું અમને દુઃખ છે.
સમગ્ર ગામ ઈચ્છે છે આ બાબતે?
સમગ્ર ગામ એક જ વસ્તુ ઈચ્છે છે કે ભાઈ, ચૂંટણી તો છે નહીં, તો આ સરપંચને શું કામ કાઢ્યા, શેના માટે અવિશ્વાસની દરખાસ્ત થઈ? અને સરપંચે અવિશ્વાસની દરખાસ્ત જેવી મૂકી સભ્યોએ, એવું તરત એમને પોતે રિઝાઇન આપ્યું કે ગામમાં કોઈ ઝઘડો ન થાય એટલા માટે.
ચૂંટણી આવે તો તમે શું ઈચ્છો છો?
ચૂંટણી આવે તો પછી ચૂંટણીના રૂપમાં તો સંઘર્ષ જ છે અને અમે પ્રકાશભાઈને જીતાડીશું અને આખું ગામ અમારું એની સાથે જ છે અને અમે એમને પછી વોટથી જીતાડવાના છે, પણ વોટથી જીતાડીશું, એમાં કોઈ શંકા નથી.
શું નામ?
મારું મહેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ નામ છે.